તો વડોદરામાં વિકાસના દાવાઓ વચ્ચે વેડફાટની કડવી વાસ્તવિકતા અને ફતેગંજ અને હરીનગર બ્રિજ હેઠળ લાખોના ખર્ચે બનેલું રમતગમત સંકુલ નવ મહિનાથી તાળાબંધ છે. તો સાથે જ્યાં કેરમ, ટેબલ ટેનિસ જેવા જે મોંઘા સાધનો ધૂળ ખાઈ અને બગડવાની કગાર પર છે, ત્યારે પાલિકાએ હજી કોઈ એજન્સી સાથે કરાર નથી કર્યો. કોંગ્રેસ કોર્પોરેટર અમીબેન રાવતે આને પ્રજાના ટેક્સનો વેડફાટ કહી અને પાલિકા પર આક્રોશ વ્યક્ત કર્યો. તો સાથે અધિકારીઓ પાસેથી નાણાં વસૂલવાની માંગ પણ કરી છે. તો ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વી એમ રાજપૂતે કહ્યું કે સંચાલન વડોદરા સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશનને સોંપવાનો નિર્ણય લેવાયો છે, પરંતુ એમઓયુ હજી બાકી છે અને સાધનો ખરાબ થયા તો નવા ખરીદવામાં આવશે.
જે પણ અમને આ લોકોને એટલી બધી શું ઉતાવળ આવી જાય છે કે જ્યારે તમારું કોઈ પણ વસ્તુ તૈયાર થઈ ગયો હોય તો ખરેખર જે પણ ટેન્ડરિંગ કરીને જે પણ લાગતા વળગતા કોન્ટ્રાક્ટરને સોંપી દેવું જોઈએ. પણ અત્યારે તમે જો કે વસ્તુઓ પણ લાખો રૂપિયાની વસ્તુઓ ખર્ચે કરી લાયા, કેરમ બોર્ડ છે, મોંઘી એવી ચેરો છે કે જે આજે ધૂળ ખાઈ રહી છે. બીજી તમને વાત કરું કે મેન્ટેનન્સની વાત આવે તો એક સિક્યુરિટી ગાર્ડનું પેમેન્ટ, એટલે ગમે ત્યારે પૈસા હોય એટલે આ લોકોનું હું આવતું નહીં. જે પૈસા gujarat સરકાર જે અમને મોકલે છે અને પૈસા કેવી રીતે મેનેજ કરવા અને મેન્ટેનન્સ કેવી રીતે રાખવું એ આ વડોદરા શહેરનું તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. ખરેખર એ વસ્તુ અહીંયા દેખાઈ રહી છે.
જ્યારે આ સ્પોર્ટ્સ સંકુલની વાત આવી ત્યારે બી અમે કોર્ટ કરેલું કે બેંગ્લોર હાઈકોર્ટે ચુકાદો આપેલો છે કે બ્રિજના નીચે પાર્કિંગ સિવાય કંઈ હોવું ના જોઈએ, પણ આંધળું બીજા શહેરોને ફોલો કરીને જ્યાં પોસિબલ ના હોય અહીંયાથી રોડ ક્રોસ કરીને આવતા જો હવે આપણે લોકોને ગભરામણ થતી હોય તો એક નાનું બાળક અહીંયા કઈ રીતના રમવા આવે? અહીંયા તમે કેટલું સૂટ છે જોઈ શકો છો, આટલા પ્રદૂષણમાં બાળક કઈ રીતના રમે? આ તગલકી નિર્ણય જે બી અધિકારીએ લીધો છે એ અધિકારીઓ પર પગલાં લેવા જોઈએ, એમની પાસે આની કોસ્ટની રિકવરી કરવી જોઈએ અને આ કોર્પોરેશનના અનઘટ વહીવટને છતું કરતું જીવતું જાગતું ઉદાહરણ છે.
ખાસ કરીને રાજ્ય સરકારની સૂચના મુજબ આપણે બ્રિજની નીચે શહેરીજનોને રમતના મેદાનો ઓછા હોય એ સમયમાં આ જે જગ્યા છે એનો ઉપયોગ થાય અને લોકો રમતગમત કરી શકે એ માટે આપણે બનાવેલું છે અને એના આધારે આપણે એની જાહેરાત આપી હતી, એટલે બને એટલું જલ્દી એને આપણે નગરજનો માટે ખુલ્લું મૂકવાની કવાયત કોર્પોરેશન દ્વારા ચાલુ છે.